પાકિસ્તાનનો થયો સત્યાનાશ. આ રીતે ધ્વસ્ત થયા નાપાક ઈરાદા. પાકિસ્તાની સૈન્યના 13 ઠેકાણાઓ થયા તબાહ. શનિવારના યુદ્ધ વિરામ બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચેનો સંપૂર્ણ સંઘર્ષ હાલ પૂરતો ટળી ગયો છે. જો કે યુદ્ધ વિરામના સમાચાર મળ્યા પછી તરત જ પાકિસ્તાન દ્વારા નિયંત્રણ રેખા એલઓસી પર તેના ઉલ્લંઘનના અહેવાલો મળ્યા છે. 22 એપ્રિલના રોજ પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાના બદલામાં ભારતે 7 મેના રોજ વહેલી સવારે operation sindoor શરૂ કર્યું હતું અને છેલ્લા 4 દિવસમાં શું બન્યું તે બધું જ આ વિડીયોમાં જાણીએ. ભારત અને પાકિસ્તાન વચ્ચે અમેરિકાની મધ્યસ્થીથી થયેલા યુદ્ધ વિરામના કારણે હાલ પૂરતું બે પરમાણુ શસ્ત્ર પાડોશી વચ્ચેનું દુશ્મનાવટ ટળી ગઈ છે. ફાઇટર જેટ, મિસાઇલ, ચોક્કસવાળા શસ્ત્રો અને જે ડ્રોન હતા તે તોપખાના સહિતના લશ્કરી મુકાબલા પછી બંને દેશો સંપૂર્ણની યુદ્ધની અણી પર હતા અને છેલ્લા 4 દિવસમાં પરિસ્થિતિ ઝડપથી બદલાઈ ગઈ હતી. આ સમયગાળા દરમિયાન ભારત પાકિસ્તાનમાં અનેક આતંકવાદી સ્થળો, એરબેઝ અને લશ્કરી મથકો પર હુમલો કર્યો. જવાબમાં પાકિસ્તાને ભારતના માળખાગત સુવિધાઓ અને નાગરિકતા વિસ્તારોને નિશાન બનાવવામાં ભયાવહ પ્રહાર કર્યા હતા. શનિવારના યુદ્ધ વિરામ બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચેનો સંપૂર્ણ સંઘર્ષ હાલ પૂરતો ટળી ગયો છે. જો કે યુદ્ધ વિરામના સમાચાર મળ્યા પછી તરત જ પાકિસ્તાન દ્વારા નિયંત્રણ રેખા એલઓસી પર તેના ઉલ્લંઘનના અહેવાલો મળ્યા છે. operation sindoor સફળતાપૂર્વક હાથ ધરવામાં આવ્યું અને 100થી વધુ આતંકવાદીઓને ઠાર કરી દેવાયા છે. એક અધિકારીનું નામ ન આપવાની શરતે જણાવ્યું હતું કે અમે ત્યાં આતંકવાદી માળખાનો નાશ કર્યો, તેમના હવાઈ સંરક્ષણને નુકસાન પહોંચાડ્યું, તેના અનેક હવાઈ મથકોને નિશાન બનાવ્યા. ભારતીય સેનાએ છેલ્લા 4 દિવસમાં સારું પ્રદર્શન કર્યું છે. પાકિસ્તાનના મોટાભાગના જવાબી હુમલાઓ નિષ્ફળ બનાવવામાં આવ્યા છે. ભારતે 9 આતંકવાદી તાલીમ શિબિરોને નિશાન બનાવ્યા હતા. ભારતીય પક્ષે તેના ઈચ્છિત ઉદ્દેશને પ્રાપ્ત કર્યા પછી આ કામગીરી શરૂ કરી થઈ છે. તેણે પાકિસ્તાન અને પાકિસ્તાન અધિકૃત કાશ્મીર પીઓકેમાં 9 આતંકવાદી તાલીમ શિબિરોને નિશાન બનાવ્યા. માત્ર 26 મિનિટમાં સચોટ હુમલામાં લગભગ 100 આતંકવાદીઓ માર્યા ગયા છે. ભારતે સત્તાવાર રીતે કોઈ સંખ્યા જાહેર નથી કરી, પરંતુ બેઠકમાં હાજર લોકોના જણાવ્યા અનુસાર સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહે અન્ય રાજકીય પક્ષોના નેતાઓ બ્રીફ કરતી વખતે 100નો ઉલ્લેખ કર્યો હતો. નક્કર ગુપ્ત માહિતી અને આતંકવાદી પ્રવૃત્તિ કરવાના તેના ખરાબ ટ્રેન્ડ રેકોર્ડના આધારે લક્ષ્યોની પસંદગી કરવામાં આવી હતી.
ભારતની અદ્યતન લશ્કરી ક્ષમતા કાર્યવાહીમાં જોવા મળી છે. જમ્મુ અને કાશ્મીરમાં નિયંત્રણ રેખા પર આતંકવાદી સ્થળોને નિશાન બનાવવામાં આવ્યા. તેમાંથી 5 પીઓકેની અંદર 9થી 30 કિલોમીટરની અંદર હતા. બાકીના સ્થળો પર 6થી 100 કિલોમીટરની અંદર હતા. તૈનાત કરાયેલા શસ્ત્રોમાં રાફેલ લોન્ચ કરાયેલા સ્કેલ્પ ક્રૂઝ મિસાઇલો અને હેમર સ્માર્ટ શસ્ત્રો, ગાઇડેડ બોમ્બની કીટ, એક્ઝિબિસ્ટર દારૂગોળા સાથે M777 વોલિસ્ટર અને લોટરિંગ દારૂગોળો ઉર્ફે કામાઝિક ડ્રોનનો સમાવેશ થાય છે. આ હુમલાઓને પાકિસ્તાને સંતુલન ગુમાવી દીધું છે. તેણે ઉતાવળમાં હુમલો કર્યો છે, જેનાથી બહુ કંઈ સફળતા મળી નથી. એકંદરે ભારતનું 4 દિવસનું રિપોર્ટ કાર્ડ તેમના કરતાં સારું છે. બીજા અધિકારીઓએ જણાવ્યું કે આગલી રાત્રે ભારત સેના મિસાઇલો અને ડ્રોનથી દેશના ઉપર પશ્ચિમમાં 15 શહેરોમાં અનેક લશ્કરી સ્થાપનાઓ થઈ. હુમલાઓ કરવાના પાકિસ્તાનના પ્રયાસોને નિષ્ફળ બનાવ્યા. અનેક સ્થળોએ પાકિસ્તાની હવાઈ સંરક્ષણને નિશાન બનાવ્યા, જેમાંથી લાહોર અને કરાચી હવાઈ સંરક્ષણ પ્રતિ હુમલામાં નાશ પામ્યા છે. ભારતે અનેક પ્રકારની હવાઈ સંરક્ષણ પ્રણાલીઓ તૈનાત કરી. છેલ્લા 4 દિવસમાં ભારતીય સેનાએ પાકિસ્તાન તરફથી આવતા હવાઈ ખતરાને બીઆરએસ કરવા માટે વિવિધ પ્રકારની હવાઈ સંરક્ષણ પ્રણાલીઓ તૈનાત કરી છે. આમાં રશિયન મૂળની S-400 ટ્રાઇમલ એર ડિફેન્સ સિસ્ટમ, સ્થાનિક રીતે બનાવવામાં આકાશ સપાટીથી હવામાં પ્રવાસ કરતી મિસાઇલો, બરાક 8 એર ડિફેન્સ સિસ્ટમ, વિવિધ પ્રકારની એન્ટી ડ્રોન સિસ્ટમ અને અન્ય પ્રતિરોધક પગલાઓનો સમાવેશ થાય છે. નિયંત્રણ રેખા પર તોપખાના અને મોર્ટાર ફાયરિંગના બંને પક્ષોએ લશ્કરી અને નાગરિક જાનહાનિનો ભોગ લીધો. 8 અને 9 મેના રોજ પાકિસ્તાને 300-400 તુર્કી મૂળના એસી ગાર્ડના સોંગર શસ્ત્ર ડ્રોનનો ઉપયોગ કરી ઉત્તર ભારતના લેહ, જમ્મુ અને ભટિંડાથી પશ્ચિમમાં સરક્રીઝ સુધીના 36 સ્થળોએ હુમલો કર્યો. આમાંથી મોટાભાગના ડ્રોનને ભારતીય સેનાએ તોડી પાડ્યા હતા. ભારતીય વળતા હુમલામાં પાકિસ્તાનના હવાઈ સંરક્ષણને નિશાન બનાવ્યું. બીજા દિવસે પાકિસ્તાનની નિયંત્રણ રેખા અને આંતરરાષ્ટ્રીય સરહદ પર 26 સ્થળોએ ડ્રોન હુમલો કર્યો. ભારતીય સેનાએ તેની હવાઈ સંરક્ષણ પ્રણાલીઓ, જેમાં ડ્રોન વિરોધી શસ્ત્રોને પણ સમાવેશ થયા છે, આ વડાને ખતરો તટસ્થ કર્યો છે. 10 મેની સવારે ભારતે પાકિસ્તાનને આપ્યો સૌથી મોટો ઝટકો. પાકિસ્તાને સૌથી મોટો ફટકો 10 મેની સવારે પડ્યો છે, જ્યારે ભારતીય સેનાએ 8 પાકિસ્તાની લશ્કરી સ્થાપનાઓ પર હવાઈ હુમલો કર્યો, જેમાં એરપોર્ટ, રડાર યુનિટ, દારૂગોળા ડેપોના સમાવેશ થાય છે. આ હુમલો પાડોશી દેશ દ્વારા ભારતના લશ્કરી માળખાગત સુવિધાઓ અને નાગરિકતા વિસ્તાર પર લડાકુ વિમાન, માનવરહિત લડાક હવાઈનો વિમાન અને મિસાઇલોના ઉપયોગ કરીને કરવામાં આવતા હુમલાનો ઉપયોગ બદલામાં છે.
ભારતીય વાયુસેનાએ રફીકી, મુરીદ, ચકલાલા, રહીમયાર ખાન, રૂફુક્કર, યુનિસા, પનસુર અને સિયાલકોટમાં લશ્કરી સ્થાપના પર હુમલો કર્યો. ભારતે operation sindoor શરૂ કર્યા પછી રાતોરાત થયેલા આ ઘટનાક્રમ બંને સેનાઓ વચ્ચે સૌથી ભીષણ અથડામણ તરીકે ચિહ્નિત થયેલ છે. ભારત દ્વારા લક્ષ્યાંકિત લક્ષ્યોમાં ટેકનિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો સમાવેશ થાય છે.